જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. Good morning. આ સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો. સરસ મજાનો રાયડો છે અને મોટો મોટો રાયડો થઈ ગયો છે. પાયા છે, રાયડો મોટો મોટો થઈ ગયો છે. એવા સરસ મજાના ફુવારા ગોઠવેલા છે. બહુ મોટો મોટો રાયડો છે અને ખેતરમાં બ્લોક બનાવવા આવી ગયા છે. તમે જોઈ શકો છો, એવો સરસ મજાનો રાયડો છે. એવો સરસ મોટો મોટો રાયડો છે. સવારના સાત વાગ્યા છે. એવો સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો. અમારી યુટ્યુબ ચેનલમાં એવા સરસ મજાના ફુવારા ગોઠવેલા છે. એવો સરસ રાયડો છે. એવો સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. એવો સરસ સરસ ઉગ્યો છે મોટો મોટો રાયડો. આ ફુવારા છે, મોટો બધો રાયડો છે, તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. જય જવાન, જય કિસાન.